ભગવાન જગન્નાથના મામેરાનો અવસર આ વખતે વાસણાના ત્રિવેદી પરિવારને મળ્યો છે. એક અલગ પ્રકારની થીમ સાથે આ વખતે ભગવાન જગન્નાથનું મામેરું થશે. આઠ વર્ષ બાદ મામેરા માટેનું નામ ખુલતા ત્રિવેદી પરિવારની ખુશીનો પાર નહોતો રહ્યો. તો ભગવાન જગન્નાથના મોસાળ એવા સરસપુર સ્થિત રણછોડરાય મંદિરને પણ મોટું કરવાનું આયોજન થઈ રહ્યું છે. હાલ મંદિર દસથી બાર ફૂટની જગ્યા ધરાવે છે, જેથી થોડા જ ભક્તોમાં મંદિરમાં ભીડ થઈ જાય છે. આવતા વર્ષે મંદિરનું રીડેવલપમેન્ટ કરી મોટું મંદિર બનાવવાનું આયોજન પણ થઈ રહ્યું છે.
અમે સોના, ચાંદી, ભગવાનના વાઘા અલગ અલગ થીમથી રાખ્યા રાખીશું એવી અત્યારે અમે વિચાર કર્યો છે કે કોઈએ ના કર્યું હોય એ રીતનું અલગ થીમ થીમ પ્રમાણેનું અમે મામેરું કરવાનું વિચાર્યું છે.
હર્ષો ઉલ્લાસ એટલો હતો કે એ દિવસે અમારા ત્યાં કથા હતી અને રામજીની પોથી માથે હતી ને અમને આ સમાચાર મળ્યા. લગભગ એક કલાક હર્ષના આંસુ અમારાથી રોકાયા નતા, એટલો બધો હર્ષ ઉલ્લાસ અમારા કુટુંબને થયો હતો.
આજુબાજુની જે પ્રોપર્ટીઓ છે એની અંદર ત્રણ ચાર મકાનો છે અને બીજા જે અંદર પાછળની સાઈડના પણ મકાનો છે એ પણ લઈ રહ્યા છે ટ્રસ્ટ મંદિરમાં, અને એ રીતનું આખું ઓપન કરીને આખું નવેસરથી આખું મંદિર બનાવવામાં.